નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઋત્વિક કુકડીયા. મિત્રો, આપ જાણો છો કે પાણીનો વિષય અત્યારે ખૂબ જ મહત્વનો અને ચર્ચાનો વિષય બનતો જઈ રહ્યો છે, તેમજ એક ગંભીર કારણ પણ બનતું જઈ રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે જો બીજું વિશ્વ યુદ્ધ થશે તો એ પાણી ઉપર જ થશે. તો એ જ વિશે વાત કર, પાણીની શું પરિસ્થિતિ છે એના વિશે વાત કરવા માટે આજે આપણી સાથે જોઈએ છે શ્રી નિકુંજભાઈ બોરિયા. નિકુંજભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
અ, નિકુંજભાઈ, અત્યારની તમે જે રૂટીનની પરિસ્થિતિ તમારી હોય છે કે પાણી અત્યારે ખૂબ જ વેડફાટ થઈ રહ્યું છે, અ, તમારા દ્રષ્ટિએ તમે કઈ રીતે જોવો છો?
મારી દ્રષ્ટિએ કે લેડીઝ કે આપણે ગમે એ હોય, બ્રશ કરતા હોય કે વાસણ કે કપડાં ધોતા હોય કે ગમે ત્યારે પાણી નળ સતત ચાલુ હોય.
યસ,
ટબ ભરાઈ ગયા પછી તો નળ બંધ કરતો નથી, તો એ આપણે કરવો જોઈએ, એ એક ધ્યાનમાં રાખવું.
બરોબર.
પછી આપણે પાણી પીને પછી ફેંકી દઈએ, એ એ વસ્તુ ન થવી જોઈએ.
હાજી. અ, બીજું એક નિકુંજભાઈ, અત્યારે જે વરસાદની અ, પરિસ્થિતિ છે કે વરસાદ ક્યારેક વહેલો આવી જાય છે, ક્યારેક મોડો આવે છે, એટલે અનિયમિતતા જળવાઈ રહી છે વરસાદની. તો તમારી દ્રષ્ટિએ પાણીનો બચાવ કઈ રીતે કરવો જોઈએ, વરસાદી પાણી?
વરસાદી પાણીનો બચાવ કે જે ગામમાં પાણી ન આવતા હોય એ પાણીમાં એ ગામમાં ચેકડેમ બનાવવા જોઈએ, એવી રીતના.
ચેકડેમ માટે કોઈ એવી સંસ્થા તમારા ધ્યાનમાં છે કે જો કોઈ કામ કરતી હોય સારી?
હા, ચેકડેમ માટે આપણે ગીર ગંગા પરિવાર સંપર્ક કરી શકીએ.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે ચેકડેમ બનાવવામાં આવે છે એના વિશે તમારું શું કહેવું છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વિશે?
ગીર ગંગા ટ્રસ્ટ ઘણું બધું કામ કરી કરી રહી છે, જેમ કે બોર રિચાર્જ કરવા, ચેકડેમ બનાવવા, નવા કુવા ઊંડા બનાવવા, એવી રીતના ઘણી બધી કામ કરી.
અત્યારે તમારું રૂટીન જીવન, તમારું પર્સનલી તમે કઈ રીતે પાણી બચાવવાની કામગીરી કરી રહ્યા છો?
હું અત્યારે પહેલા તો જમતા હોય ને ત્યારે પહેલા પાણી નહીં બગાડવું, પહેલા એ જ કહેવું, કારણ કે નોર્મલી બધા એવી રીતનું જ બગાડે છે. એન્ડ વરસાદી પાણીને સંગ્રહ કરવું કરવો કરવું જોઈએ આપણે.
મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે જ્યારે આપણે પાણી, વરસાદી પાણી આવે છે તો એનો કોઈ સંગ્રહ નથી કરતા. સરકાર એક નિકુંજભાઈ, સરકાર દ્વારા જે ચેક ડેમ્સ ને ડેમ્સ બનાવવામાં આવે છે એમાં પાણીનો સંગ્રહ થાય છે. લોકોને એમ છે કે આપણા નળમાં જ્યાં સુધી પાણી આવે છે ત્યાં લગી ઠીક છે, ત્યાં લગી વાપરી લે, અને એના માટે જ તે ગાડી ધોવામાં અને બધે ખૂબ જ પાણીનો વેડફાટ થતો હોય છે.
વાપર. હા,
એના વિશે તમારું શું?
પેલા તો સરકાર તો એ સરકાર એક કરશે તો પાણી તો એમ બચશે નહીં. તો ભારતને પાણી બચાવવા હાટુ એને જ કરવું પડશે. એ સરકાર એકલી તો નહીં કરી શકે. તો આપણે બધાને એક નિયમ કરવો જોઈએ કે પાણી આપણે બચાવવું જોઈએ.
સો ટકા. અત્યારની જળની પરિસ્થિતિ નિકુંજભાઈ તમને ખ્યાલ હોય તો કે દિલ્હી અને બેંગ્લોરમાં જ્યારે પાણીની કટોકટી જાહેર થઈ હતી ત્યારે વરસાદનું પાણી, સોરી, વૃક્ષોને પાણી પીવડાવવા માટે પણ પાંચ હજારનો દંડ હતો.
હા,
તો એના વિશે તમારું શું કહેવું છે?
વૃક્ષોને તો પાણી પીવડાવવું જ જોઈએ. તો એ વસ્તુ તો ખોટી થઈ ને કે વૃક્ષોને પાણી પીવડાવશો ત્યારે જ વરસાદ આવશે એવી રીતે સ્થિતિ.
તમારું તાત્પર્ય સો ટકા સાચું છે કે વૃક્ષોને પાણી પીવડે છે, પરંતુ એ સમય એવો હતો ને કન્ડિશન એવી હતી કે જ્યારે પાણી પીવા માટે જ નહોતું, તો જો આપણે પર્સનલી કોઈ વ્યક્તિ પાણી નથી પી શકતું તો વૃક્ષોને કઈ રીતે પીવડાવવું? પણ જ્યારથી આદિકાળથી જ્યારે વૃક્ષો પર પાણીનો બચાવ કરતા હતા ત્યારે કહેવામાં આવતું કે જેટલા વધારે વૃક્ષો આવશે એટલો વરસાદ વહેલો આવશે અને સારો આવશે.
હા.
એવું કહેવામાં આવે છે કે વૃક્ષો વરસાદને બોલાવે છે. પરંતુ જ્યારથી પોલ્યુશન ને બધું વધી ગયું છે, સિમેન્ટના કોન્ક્રીટના જંગલો બનતા ગયા છે, જંગલો લોકો કાપી રહ્યા છે, ત્યારથી જ પાણીનો બચાવ ઘણો ઓછો થઈ ગયો છે. અને પાણી બચાવવું એ ખૂબ જ એક જરૂરિયાત વાળું કાર્ય છે, કેમ કે સવારથી લઈને રાત સુધી આપણે પાણીનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. કહેવામાં આવે છે કે બાળકના જન્મથી લઈને મૃત્યુ સુધી, જન્મતી વખતે પણ એને પાણી થોડુંક પીવડાવવામાં આવે છે અને મૃત્યુ વખતે પણ એમને પાણી પીવડાવવામાં આવે છે. એટલે પાણી આપણે જમ્યા વગર એક બે દિવસ રહી શકશું, પણ પાણી વગર કદાચ નહીં રહી શકીએ.
હમ.
એટલે પર્સનલી જો આપણે કોઈ કાર્ય કરતા હોઈએ છીએ કે કોઈ પણ પાણી બચાવવાનું, આપણે એક ભારતીય નાગરિક તરીકે આપણે એક નૈતિક ફરજ છે આપણી કે રાષ્ટ્ર માટે કંઈ કાર્ય કાર્ય કરીએ. રાષ્ટ્ર માટે પાણી બચાવવું એ ખૂબ જ મહત્વનું અને એક મોટું કાર્ય ગણવામાં આવે છે. એ જ રીતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કાર્ય કરી રહ્યું છે એમાં અવનવા તે કાર્યક્રમો કરતી હોય છે કે લોકોનો મેળાવો મેળવવા માટે, કેમ કે જેમ વધારે લોકોને ખબર પડશે તેમ વધારે પાણીનો બચાવ થતો રહેશે. તે જ રીતે આગામી સમયમાં જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે માહિતી આપો.
આપણે જે પાણી બચાવવું જોઈએ એના વિશે જ આપણે જલકથા કરી છે આગામી પંદર સોળ સત્તર તારીખે. તો આપ બધા જલકથામાં આવવા નિમંત્રણ, ભાવભર્યું આમંત્રણ.
નિકુંજભાઈ, મને જ્યાં સુધી યાદ છે ત્યારે જળકથા એટલે કથા તો ઘણી થતી હોય છે.
હા.
આપણા વિખ્યાત કથાકાર મોરારી બાપુ દ્વારા પણ ખૂબ જ સારી રીતે રામકથા થતી હોય છે, પણ મને જ્યાં સુધી ખબર છે ત્યારે ઇતિહાસમાં જળ ઉપર કથા પહેલી વાર થઈ રહી છે.
હા.
અને એ કથામાં આપણા વિખ્યાત કવિ શ્રી ડોક્ટર કુમાર વિશ્વાસ દ્વારા કરવામાં આવી છે. અપને અપને શ્યામ કી ત્રણ દિવસીય કથા છે. તેમજ આ કથા રાજકોટનું હાર્દ સમાન એવા રેસકોર્સ ગ્રાઉન્ડમાં કરવામાં આવી રહી છે. આ કથામાં માત્ર આપણે એક કથાનું રસપાન કરીને ચાલીએ જઈએ એવું નહીં, પરંતુ આ કથામાંથી આપણે એક શીખ મેળવીએ, પાણીનો બગાડ ના કરીએ અને પાણીને કઈ રીતે બચાવવું, ભારતીય નાગરિક તરીકે આપણી નૈતિક ફરજ કઈ રીતે પૂરી પાડવી, એના વિશે વધારે ને વધારે આપણે વિચારીએ. તેમજ કઈ રીતે આપણે પાણીને રોકી શકીએ છીએ, વરસાદી પાણીને રોકી શકીએ છીએ. આપને ખ્યાલ હોય તો નિકુંજભાઈ, અત્યારે ગુજરાત એ સમગ્ર નર્મદા ઉપર નિર્ભર છે. નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં છે. તો કાલ સવારે જો નર્મદાનું કોઈ કારણોસર સોરી ગુજરાતમાં આગમન ન થઈ શક્યું અને નર્મદાનું પાણી અટકી ગયું તો મને લાગે છે ગુજરાત પાયા વિહોણું થઈ શકે છે અને પાણીની ખૂબ જ કટોકટી થઈ શકે છે. એટલે માત્ર આપણે સરકાર ઉપર જ નિર્ભર ના રહીએ અને કોઈ આઉટ ઓફ સ્ટેટ ઉપર ના નિર્ભર રહીએ, પર્સનલી પણ આપણે પાણીને બચાવી શકીએ. વરસાદી પાણી એક અમૃત સમાન છે. કહેવામાં આવે છે કે માત્ર ધાવણ કરતા પણ વધારે જો અમૃત સીલી હોય તો એ પાણી છે. તો વરસાદી પાણીને આપણે કઈ રીતે વધારે વધારે બચાવી શકીએ એના ઉપર આપણે વિચાર કરીએ અને પાણીનો ખોટો બગાડ કરીએ બંધ કરીએ. નિકુંજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપણે ખૂબ જ સંક્ષિપ્તમાં અને ટૂંકમાં ખૂબ જ સારી માહિતી આપી છે. આપનો ખૂબ આભાર.
Thank you sir.